આજે ભારત રત્ન અને પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરના વોર્ડ નંબર સોળમાં વિવિધ કાર્યક્રમો સાથે ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ રોડ સ્થિત ભરતવાડી વિસ્તારમાં કાર્યકરો દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના રાષ્ટ્ર નિર્માણમાં આપેલા અમૂલ્ય યોગદાન અને વિચારોને યાદ કરવામાં આવ્યા હતા. સામાજિક જવાબદારીના ભાગરૂપે આંગણવાડીના બાળકોને ફળોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વોર્ડ નંબર સોળના કાઉન્સિલર ઘનશ્યામભાઈ સોલંકી, પાર્ટીના મહામંત્રીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
એવો વિચાર હતો.
હા, હા જી, શું કહેશો, આજે અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિ સાથે કરવામાં આવી છે?
આજે જ રોજ તારીખ પચીસ ડિસેમ્બર ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મજયંતિ દિવસ નિમિત્તે વોર્ડ નંબર સોળ તરફથી સ્વચ્છતા અભિયાન, ત્યારબાદ વાજપેયીજીના છબી ઉપર પુષ્પ પુષ્પાંજલિ અર્પણ અને ત્યારબાદ નંદઘર જે છે યમુના મિલ પાંચ નંબરનું કેન્દ્ર, ત્યાં નાના બાળકોને ફ્રૂટ વિતરણ કરવામાં આવેલ છે. અને વાજપેયીને તો કહેવું જ કંઈક અલગ છે, કારણ કે એમને કહેવા માટે કંઈક શબ્દ જ નથી. એમણે જે કામ કર્યા છે દેશ માટે એ બહુ અલગ જ અને ઉમદા કાર્યો છે. એમણે છેવાડાના માનવી સુધી પહોંચવાના કાર્યોથી લઈને દેશને દુશ્મનો સામે એ કરવા માટે અણુપોખરણ જે રાજસ્થાનમાં કર્યું એ પણ સૌથી મહાન કાર્ય છે. એ જ વાત કરી એ મારી વાતને વિનવું છું.
શું કહેશો, જે પ્રકારે આજે સેવાકીય પ્રવૃત્તિ સાથે અટલજીની જન્મજયંતિ ઉજવી રહ્યા છો?
સમગ્ર ભારતમાં આજે આદરણીય અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ મનાવી રહ્યા છે. એ જ રીતે વડોદરા મહાનગરની અંદર પણ સમગ્ર અમારા વોર્ડ નંબર એકથી ઓગણીસ સુધીના દરેક શક્તિ કેન્દ્રની અંદર આ કાર્યક્રમ મનાઈ રહ્યો છે. હમણાં જ અમે કપુરાઈ તરસી કેન્દ્રની અંદર, શક્તિ કેન્દ્રની અંદર જે ઉત્સવ હતો એમાં પણ આ જ રીતનો કાર્યક્રમ હતો અને ત્યાં પુષ્પાંજલિ કરીને આ કાર્યક્રમમાં જોડાયા છીએ. સમગ્ર દેશ આજે એમને શ્રદ્ધાંજલિ આપી રહ્યો છે, એમના કાર્યોને યાદ કરી રહ્યા છે. એ પછી દુનિયાની વાત હોય કે દેશની વાત હોય કે ગામડાની વાત હોય, દરેક જગ્યાએ અટલજીને આજે યાદ કરી રહ્યા છે લોકો, એમના કાર્યને યાદ કરી રહ્યા છે. સમગ્ર ભારત આજે એમને યાદ કરી અને શ્રદ્ધા સુમન અર્પણ કરી રહ્યા છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.